મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય. આ કાવ્ય એક શબ્દ, એક સાહિત્ય સભામાં એક શબ્દ આપવામાં આવ્યો હતો અને એના પર ત્વરિત કોઈ પણ કાવ્યની ચાર પંક્તિ રજૂ કરવાની હતી. તો એ કાવ્ય સ્પર્ધા, એમાં આ કાવ્ય મારું રચાયેલું છે. જોગાનુજોગ ત્યારે પણ કૃષ્ણ જન્મનો સમય હતો અને હમણાં ગઈકાલે આપણે કૃષ્ણ જન્મ ઉજવ્યો છે, તો આ કાવ્ય કૃષ્ણને સમર્પિત કાવ્ય છે. સાથે સાથે આ કાવ્યમાં ગોપીઓનો એક આર્તનાદ છે, કારણ કૃષ્ણ જ્યારે ગોકુળ છોડીને ગયા પછી ક્યારેય પાછા ફરીને એમણે ગોકુળ સામે, ગોપીઓ સામે જોયું નહોતું. કાવ્યનું શીર્ષક છે પરદેશી. ગોપીઓ માટે તો કાના પરદેશી જ બની ગયા હતા અને એ કાવ્ય આજે હું રજૂ કરું છું, પરદેશી. પરદેશી તું આવે કે ના આવે, પરદેશી તું આવે કે ના આવે, વાટ જોઉં છું તારી. વરસતી આ વરસાદી સાંજે, વરસતી આ વરસાદી સાંજે, વાટ જોઉં છું તારી. કાના તું આવે કે ના આવે, વાટ જોઉં છું તારી. નિસર્યો તું મથુરાને પંથ, જોયું ન પાછું એકવાર. નિસર્યો તું મથુરાને પંથ, જોયું ન પાછું ફરી એકવાર. કર્યો ઉદ્ધાર મથુરાજનનો, કર્યો ઉદ્ધાર મથુરાજનનો, કરીને કંસ કેરો વધ, કરીને કંસ કેરો વધ. ધાયો તું મથુરાની મદદે, ધાયો તું મથુરાની મદદે, છાયો ઉલ્લાસ મથુરા જન્મા, છાયો ઉલ્લાસ મથુરા જન્મા. સાંભળ્યો તે દ્રૌપદીનો પોકાર, સાંભળ્યો તે દ્રૌપદીનો પોકાર, અને ધાયો તું પૂરવાને ચીર, ધાયો તું પૂરવાને ચીર. બન્યો સારથી તું અર્જુન કેરો, બન્યો સારથી તું અર્જુન કેરો, કર્યો ધર્મનો જય જયકાર અનેરો, કર્યો ધર્મનો જયકાર અનેરો. ભીડ ભાંગી તે સહુની, ભીડ ભાંગી તે સહુની, અને બન્યો તું દ્વારકાધીશ બનીને સાથી સૌનો બન્યો તું દ્વારકાધીશ બનીને સાથી સૌનો. બસ ભૂલ્યો એક આર્તનાદ, બસ ભૂલ્યો તું એક આર્તનાદ. ગોકુળ ભૂલ્યો ભૂલ્યો કોઈ જુએ તારી વાટ, ગોકુળ ભૂલ્યો ભૂલ્યો કોઈ જુએ તારી વાટ. અને બસ ગોપી બસ દેખતી રહી રાહ, બસ ગોપી તો દેખતી રહી રાહ. અને કાના તને ન આવી યાદ એ રાસ કે રાસ રમતી ગોપીઓનો સંગ. ન આવી યાદ તને એ રાસ કે રાસ રમતી ગોપીઓનો સંગ. કાના તું આવે કે ના આવે, કાના તું આવે કે ના આવે, વાટ જોઉં હું તારી. કાના તું આવે કે ના આવે, સૌ ગોકુળની ગોરી વાટ જુએ તારી, બસ વાટ જુએ તારી. મિત્રો, આપ સૌએ પણ આ કૃષ્ણ જન્મની વધામણી, કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉમંગભેર ઉજવ્યો હશે અને બીજે દિવસે દહીં હાંડી પણ ધામધૂમથી ઉજવી હશે. બસ કૃષ્ણ ભગવાને જે રીતે સૌની ભીડ ભાંગી છે એમ આપણા સૌની પણ ભીડ ભાંગીએ એ જ પ્રાર્થના સહિત Shaila Munsha from Baroda, bye bye. અને સાથે સાથે મારી આ રજૂઆત, આ એક અછાંદસ કાવ્ય જો આપ સૌને ગમ્યું હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની વહેંચણી કરજો. Bye bye, Shaila Munsha from Baroda. See you next time. Bye.